તારીખ સોળ સાત બે હજાર પચીસના રોજ બપોરના સમયમાં ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ગાંધી માર્કેટમાં મેઇન માર્કેટ ત્યાં સમકિત નિધિ આંગળીયાની એક ફોર્મ છે એમના કેતનભાઈ કાંકરેજાનું અપહરણ થયેલ છે એવી વિગત બપોરના બે વાગ્યાની આજુબાજુ મળેલ હતી જેમાં વિગત મળી ત્યારે તાત્કાલિક એ ડિવિઝન પોલીસ સ્ટેશનના અધિકારી અને સ્ટાફ ડીવાયએસપી એલસીબી અને અલગ અલગ ટીમોને ત્યાં ઘટના સ્થળે મોકલવામાં આવેલ હતું બનાવની જાણ થતાં અને આખી જે વિગત મળેલ હતી એમાં સીસીટીવીની તાત્કાલિક ચકાસણી કરવામાં આવેલ હતી અને એ ચકાસણી મુજબ જે કેતનભાઈ છે એમનું એક ગાડીમાં બળજબરથી બેસાડીને ચાર લોકો અપહરણ કરીને લઈ જાય એવી વિગત પણ વિડીયોમાં જોવામાં આવેલ હતી આખી બનાવની ગંભીરતાને જોતા જિલ્લા પોલીસની અલગ અલગ બધી ટીમોને તાત્કાલિક અલર્ટ કરવામાં આવ્યું હતું અને નાકાબંધી પણ કરવામાં આવેલ હતી જેમાં સામખ્યાળી પોલીસ સ્ટેશનના અમલેરા ગામની સીનમાં આજે ગાડીમાં જે એમને કેતનભાઈને કિડનેપ કરીને લઈ ગયા હતા ત્યાં પોલીસની ટીમ દ્વારા આ ગાડીનો પીછો કરતા ત્યાં એ લોકો જે પોલીસની એમાં પાછળ વોચ ચાલતી હતી એ લોકો ડરીને પછી એ નાસી ગયા હતા ગાડી રોકીને અને એમાં કેતનભાઈ જે છે એમને ત્યાંને ત્યાં રાખેલ હતા પછી પોલીસ દ્વારા કેતનભાઈને સેફલી હસ્તગત કરેલ હતું અને એમને રેસ્ક્યુ કરવામાં આવેલું હતું અને એની સાથે સાથે જે આરોપીઓ નાસી ગયેલ હતા એમની પાછળ પોલીસની ટીમો લાગેલી હતી અને થોડા જ સમયના અંતરે પોલીસ દ્વારા એક આરોપીને પણ ત્યારે પકડવામાં આવેલ આ જે આખું બનાવ બનેલ હતું એની તપાસ પોલીસ દ્વારા ગંભીર રીતે ચાલતી હતી જેમાં જ્યારે બનાવ બનેલ ત્યારે તાત્કાલિક અલગ અલગ એંગલ્સમાં પોલીસ દ્વારા બાર જેટલી ટીમો બનાવવામાં આવેલ જે આરોપી પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલ એમનું જે નામ છે એ પવન કિશનલાલ બરોડ જે મૂળ રાજસ્થાનના શ્રી ગંગાનગરનું છે અને આમની સાથે ગાડીમાં બીજા ત્રણ લોકો હતા અને એ જે ત્રણ લોકો હતા એમનું નામ છે શ્રવણસિંહ લક્ષ્મણસિંહ સોડા આકાશ રાજપૂત અને બીજા જે બે લોકો હતા એમાં એક જે હતું એક અજય હતું ને એક પાછળમાં બીજી ગાડી પણ હતી જેમાં એક ભૈયાજી કરેન હતું એટલે એ રીતે અલગ અલગ આરોપીઓ દ્વારા જેમાં મૂળમાં કેદનભાઈની જે ગાડીમાં એક ગાડી હતી અને પાછળમાં એક ગાડી સાથે પણ હતી એ ગાડીનું પ્લાનિંગ પણ હતું કે આગળમાં જઈને એમને શિફ્ટ કરવાનું જ્યારે એમને પકડવામાં આવેલ પછી પૂછપરછ કરવામાં આવેલ હતી ત્યારે આખું જે એમનું મૂળ કારણ હતું એમની પણ તપાસ કરવામાં દ્વારા આવી છે જેમાં જે એક મોરબીના હિતેન્દ્રસિંહ ઉર્ફે હિતુભા ઝાલા છે એ મોરબી રહે છે અને એમનું આજે એક મેઇન આખું કાવતરું હતું જેમાં કેતનભાઈને કિડનેપ કરીને અને ટૂંકા ગાળામાં મોટી રકમ પડાવવા માટેનું એક મેઇન ઉદ્દેશ્ય હતું અને આ જે હિતુબા ઝાલા છે એમની પણ મોટી ગુનાહિત ઇતિહાસ છે અને ક્રિમિનલ હિસ્ટ્રી પણ સાથે જોડાયેલું છે જે બાકી આરોપી જે આ બનાવમાં સાથે હતા જેમાં શ્રવણસિંહ રાજપૂત કરેન છે એ શ્રવણસિંહ રાજપૂત પણ રાજસ્થાનના અલગ અલગ જિલ્લાઓમાં ગુનાહિત ઇતિહાસ ધરાવે છે એની સાથે સાથે જે એક આરોપી છે આકાશ નિરંજનસિંહ રાજપૂત એ પણ જે છે રાજસ્થાનના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનાહિત ઇતિહાસ ધરાવે છે આજે આખું બનાવ હતું જેમાં આરોપીઓ તરીકે જે અત્યારે પોલીસ દ્વારા એક આરોપીને પકડવામાં આવેલ છે જે પવન કિશનલાલ બરોડ છે જે ત્યારે સ્થળથી જે પોલીસ દ્વારા પકડવામાં આવેલો હતો અને એની સાથે સાથે જે ટોટલ આરોપી છે એમાં એક છે હિતેન્દ્રસિંહ ઉર્ફે હિતુભાઈ કરણસિંહ ઝાલા એક છે તુષાંત ઉર્ફે સુરજ વાસુ શ્રવણસિંહ લક્ષ્મણસિંહ સોડા આકાશ નિરંજનસિંહ રાજપૂત આજે એક ભૈયાજી અને બાકી જે આરોપી છે આમાં તપાસમાં જે જે આરોપી નીકળશે એ આરોપીઓની પોલીસ દ્વારા આમાં પકડ કરવામાં આવશે તપાસ જે છે અત્યારે પણ ચાલુ છે વિવિધ એંગલથી વિવિધ પાસાઓથી પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે એમાં બીજા કેટલા લોકો સંડોવાયેલા હતા બીજા કયા લોકોનું શું રોલ હતું એ બધા એંગલ્સમાં હજી પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અત્યાર સુધી જે જે વિગતો મળી છે એ પ્રમાણે એમાં જ્યારે ગાંધીધામ એ લોકોનું આવન થયું ત્યારે જે સુશાંત ઉર્ફે સુરત છે એમનું અહીંયા એક મુખ્ય રોલ હતું જે અહીંયા અલગ અલગ જગ્યાઓ ઉપર રેકી કરાવવાની જે ભોગ બનાર હતું એમનું ઘર એમની દુકાન કઈ કઈ જગ્યાએ શું છે એમાં પણ જોવામાં મદદ કરવાની એ રીતે અલગ અલગ બધા આરોપીઓને અલગ અલગ રોલ આવે છે અને એમાં હજી પણ જે જે તપાસમાં બીજા લોકોનો રોલ નીકળશે એ પ્રમાણે પોલીસ દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવશે જે હિતેન્દ્રસિંહ ઉર્ફે હિતુબા ઝાલા છે એ એક નોટોરિયસ ક્રિમિનલ છે જે એક બીજા ડિસ્ટ્રિક્ટના ગુનામાં ગયા વર્ષે અહીંયા ગાંધીધામના ગલપાદર જેલ ખાતે ઓલરેડી એમની કસ્ટડી હતી અને અમને એવી આશંકા છે કે ત્યારે જે છે એમને દ્વારા અહીંયાના લોકોની પણ અથવા તો એવા જે લોકો હોય જે એમને કોઈ એવું લાભ મળી શકે એ પ્રમાણે એમને માહિતી મળી હોય

કે પૈસા પડાવવાનું એક મેઈન ઇન્ટેન્શન હતું અને એ બાબતમાં આખી ઘટનાને અંજામ આપવામાં આવ્યું છે એક જૂનો એમનો થયેલો છે જે લગભગ બે હજાર સત્તરના વર્ષમાં